નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે ફાયર સેફટીના નિયમો અને કાયદાઓને લઈને. એક બાજુ જ્યારે અત્યારે નિયમો અને કાયદાઓની વાત કરવામાં આવે છે, જે પ્રમાણે રાજકોટની ઘટના સામે આવી, રાજકોટની પહેલા પણ જે સુરતની ઘટના સામે આવી હતી, અન્ય એવી ઘટનાઓ જે બધી સામે આવી હતી, ત્યારબાદ પણ ક્યાંક તંત્રની ઉપર સવાલ ઊભા થયા હતા કે કેમ તંત્ર અત્યારે તો સફાળું જાગતું નથી, કેમ કોઈ પણ પ્રકારની તૈયારીઓ કરવામાં આવતી નથી, કેમ આ પ્રકારની પરિસ્થિતિ દર વખતે યથાવત જોવા મળતી હોય છે. ત્યારે હવે જ્યારે આ સુરતની ઘટના સામે આવી, ત્યારબાદ હવે આ રાજકોટની જે આ ઘટના સામે આવી છે, ત્યારબાદ અત્યારે ફાયર વિભાગ દ્વારા પણ જે તજવીજ હાથ ધરવામાં આવી છે, રાજ્ય સરકાર દ્વારા પણ એમ કહેવામાં આવ્યું છે કે અત્યારે તમામ જગ્યાએ તપાસ હાથ ધરવામાં આવે, નોટિફિકેશન પણ જે અલગ અલગ અત્યારે તો જે જાહેર કરવામાં આવ્યા છે. પણ Fire Prevention and Life Safety એક્ટમાં અત્યારે તો જે સુધારાની પણ અત્યારે તો કેટલી જરૂર છે, અને સુધારાની તો વાત પછી, પણ જ્યારે આપણે કાયદાની વાત કરતા હોઈએ ત્યારે તેનું ઇમ્પ્લિમેન્ટેશન પણ અત્યારે તો કેવી રીતનું હોવું જોઈએ તેની ઉપર પણ આપણે ચર્ચા વિચારણા કરીશું. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજેશભાઈ ભટ્ટ, કે જેઓ પૂર્વ ચીફ ફાયર ઓફિસર છે. સાથે સાથે નિમિતભાઈ શેઠ આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ નેશનલ બોર્ડ મેમ્બર છે Fire and Security Association of India ના. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. રાજેશભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. ફાયર સેફટીની વાત કરવામાં આવે છે, નિયમો અને કાયદાઓની પણ વાત અત્યારે તો કરવામાં આવે છે, જે અત્યારે ચેકિંગ હાથ ધરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા તેને લઈને.
અત્યારે જે અનુસંધાનમાં અત્યારે કાર્યવાહી ચાલે છે અને તમામ અલગ અલગ યુસેજના બિલ્ડિંગ્સને એક્ઝામિન કરવાનું, એની પાસે સિસ્ટમ છે કે નહીં, ફાયર સેફ્ટી સર્ટિફિકેટ છે કે નહીં અને બીજા કન્સર્ન સર્ટિફિકેટ છે કે નહીં, એ જે જોવાની રાઈડ ચાલી છે ખૂબ જ સારી વસ્તુ છે. પણ એની એક રેકોર્ડ કરવા માટે એક કોમન એસઓપી હોવી જોઈએ કે દરેક અધિકારી જ્યારે જશે તો દરેક પોતાની વિવેક બુદ્ધિથી એક્ઝામિન કરશે અને આ ડોક્યુમેન્ટ બનવાનું છે. તો તમામ સિટી, તમામ નગરપાલિકા એરિયાનો એક સરખો કોમન રેકોર્ડ ડેવલપ થાય, પ્રોપર રેકોર્ડ ડેવલપ થાય, કારણ કે વારે વારે આવી બધી રાઈડો કરવી અઘરી થઈ પડે છે સમયના આધારે, કામના ભારણને આધારે. જ્યારે આખી રાઈડ ઉપાડી છે ને જે જગ્યાએ ફિઝિકલ અત્યારે વેરિફિકેશન ચાલે છે, તો એક કોમન એસઓપી સાથે એક નક્કી કરવામાં આવે એ કદાચ આપણે વધારે આવકાર્ય કહેવાશે.
બિલકુલ, અત્યારે કોમન એસઓપી હોવી જોઈએ, હું તેની ઉપર પણ વાત કરીશ આપની સાથે. નિમિતભાઈ, જ્યારે અત્યારે આ રાજકોટની જે ઘટના સામે આવીને ત્યારબાદ જે અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, ક્યાંક એમ કહેવાય કે પહેલાં પણ કહેવામાં આવ્યું હતું કે અત્યાર સુધીની જે પરિસ્થિતિ છે તેની ઉપર એક નજર રાખવામાં આવે, પહેલાંથી અત્યારે તો જો તંત્રએ ધ્યાન રાખ્યું હોત તો પછી આ પ્રકારની પરિસ્થિતિ ના પણ બની હોત. નિમિતભાઈ, સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા કે એક બાજુ નિયમો અને કાયદાઓ તો છે, પણ અત્યારે જે તજવીજ હાથ ધરવામાં આવી છે, કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, તેને પણ આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
સાહેબ, કાર્યવાહી જે હાથ ધરવામાં આવી છે એ આવું બનતું હોય છે કે જ્યારે કોઈ બહુ મોટી હોનારત થાય તો સો ટકા છે કે લોકો ઓર એમાં એન્ગ્રોસ થતા હોય છે અને કાર્યવાહીઓ અને ચેકિંગ વધારે સ્ટ્રિન્જન્ટ થઈને કે વધારે ચેકિંગ થતું હોય છે. એ કોઈ બી ડિપાર્ટમેન્ટ હોય, ફાયર હોય, પોલીસ હોય કે કોઈ બી હોય, પેરામિલિટરી, જ્યારે બી કોઈ મોટી હોનારત થાય ત્યારે એ એકદમ જ ત્યાં એક્ટિવ થઈને પહેલા કરતા ડબલ ચેકિંગ થાય અને કરવું બી જોઈએ, તેની નિંદા ના કરવી જોઈએ, જે જે આપણે અત્યારે સોશિયલ મીડિયામાં કે ન્યૂઝપેપરમાં થઈ રહી છે. ફાયર ડિપાર્ટમેન્ટ એ અને તેમના જે અધિકારીઓ છે તે પોતાની જાન માલને જોખમમાં ત્યાં મૂકીને ત્યાં આપણી જાનો બચાવતા હોય છે અને તેમાં કેટલાક શહીદ થતા હોય છે. આપ મારું હંમેશા એક કહેવું છે કે એઝ અ નાગરિક મારી શું જવાબદારી છે કે આપણી બધાની શું જવાબદારી છે, આપણે શું કરી રહ્યા છીએ. આજે હું કોઈ બિલ્ડિંગ કે હું કોઈ પ્રિમાઇસીસ બાંધું છું તો મને ખબર છે કે ભાઈ હું એમાં શું કરીશ, શું નહીં કરું, શું પ્લાન છે, શું પ્લાન પાસિંગ કરવાના છે. આપણે આજે એક ગાડી લેવા જઈએ છે તો બી આપણે તેમાં વીસ વસ્તુ જોતા હોઈએ છીએ કે શું પાસિંગ થયું, ના થયું, આ થયું. તો જ્યારે આપણે એક બિલ્ડિંગ બાંધીએ કે ઇન્સ્ટિટ્યૂટ આપણે ચાલુ કરીએ કે હોટલ હોય, હોસ્પિટલ હોય, તો આપણે બધી વસ્તુની ત્યાં ત્યાં આપણને ખબર હોય છે, દરેક ટાઈમ ટાઈમે નોટિફિકેશન્સ હોય છે. અને હું જ્યારે કોઈક બી બિલ્ડિંગ કે પ્રિમાઇસીસ બાંધતો હોઉં કે તેમાં મારું કામ ચાલુ કરતો હોઉં તો સો ટકા છે કે બિંગ ત્યાં બિઝનેસમેન મને હું હું એની જાણકારી ત્યાં લેવાનો છું, મને ખબર હશે, છતાંય હું ક્યાંક ને ક્યાંક શોર્ટકટ કરું છું. એટલે આમાં દરેક પહેલુના સાહેબ બે સાઈડ હોય છે અને બે સાઈડમાં આપણે ખાસ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે બીજી સાઈડ બી જોઈએ કે આજે ફાયર ડિપાર્ટમેન્ટ કે ગવર્મેન્ટ કે એમના બી અધિકારીને બી શું તકલીફો પડી રહી છે, તેમની પાસે સ્ટાફ કેટલો છે અને એ લોકો તેની સામે કેવી રીતે ઝઝૂમી રહ્યા છે. અને આપણે દરેક નાગરિકે અને દરેક પ્રિમાઇસીસના ત્યાં ઓનરે કે બિઝનેસના ત્યાં ત્યાં ઓનરે જે બેઝિક ગાઈડલાઈન છે, જે નોર્મ્સ છે, જે સ્ટેટ્યુટરી નોર્મ્સ છે, તેનું પૂરતું પાલન જો જો આપણે બધા કરીએ તો પછી આ કોઈ સીલ મારવાનો કે કોઈ આ ભ્રષ્ટાચાર કે કોઈ આ એવું કંઈ થવાનો ક્યાંય અભાવ જ નથી. પણ જો એ ના કરીએ અને પછી જ્યારે હેરાનગતિ થાય ત્યારે આપણે ડિપાર્ટમેન્ટને કે ગવર્મેન્ટને ખાલી કોશીએ તો એ બહુ મારી દ્રષ્ટિએ ત્યાં વ્યાજબી નથી.
ક્યાંક રાજેશભાઈ, આપે કહ્યું કે આપણે ફાયર સેફટીની વાત કરીએ કે નિયમોની વાત કરીએ કે પછી અન્ય એવી પરિસ્થિતિમાં ચાલો કાર્યવાહી તો હાથ ધરવામાં આવતી હોય છે, પણ આ કોમન એસઓપી અત્યારે હાલ તો કેવી રીતની હોવી બહુ જરૂરી છે?
યજ્ઞભાઈ, આજે અત્યારે ઇન્સ્પેક્શન કરે છે તો જે સ્ટાફ મેમ્બર્સ બધા જાય છે, સ્ટેશન ઓફિસર, એની જોડે લીડિંગ ફાયરમેન હશે, ડિવિઝનલ ઓફિસર્સ હશે, ડેપ્યુટી હશે કોક કોક જગ્યાએ, તો આ બધી જગ્યાએ જે સ્ટાફ જાય છે એ શું ચેક કરવાનું? ત્યાં આગળ બિલ્ડિંગ સરસ છે એ ચેક કરવાનું, સિસ્ટમ નાખી છે તો એ સિસ્ટમ એઝ પર પ્રિવેલિંગ જે લો જે છે કે એક્ટમાં જે જોગવાઈઓ કરી છે એનબીસીની ગાઈડલાઈન પ્રમાણેની, તો એ શું શું જોવાનું? દરેક સ્ટાફને દરેક વસ્તુની માહિતી કદાચ જુનિયર લેવલમાં નહીં હોય તો એ સિનિયર ઓફિસર દ્વારા એ એનું એક એસઓપી નક્કી કરવામાં આવે કે આ ટાઈપના એમ પબ્લિક ગેધરિંગ બિલ્ડિંગ છે તો એ ટુ ઝેડ સિક્વન્સમાં તમારે આટલી આટલી મિનિમમ વસ્તુ જોવાની છે. એની જોડે જોડે એક્સિડેન્ટલ હેઝાર્ડ્સ કેટલા છે other than fire fighting, fire સિવાયના જે અકસ્માત થવાની શક્યતાઓ ત્યાં કઈ કઈ રહેલી છે, ત્યાં આગળ જગ્યા પર્યાપ્ત છે, મીન્સ ઓફ એસ્કેપ છે કે નહીં, મીન્સ ઓફ એક્ઝિટ છે કે નહીં, ઇમરજન્સી એક્ઝિટ રૂટ માર્ક કરેલું છે કે નહીં, જે ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રિફિકેશન જે કરવામાં આવ્યું છે એ એના પ્રોપર ઇલેક્ટ્રિકલ સાયન્ટિફિક એન્જિનિયરિંગ પ્રમાણે લોડ ડિસ્ટ્રીબ્યુટ થયો છે કે કેમ. એક સિમ્પલ ઉદાહરણ આપું, જ્યારે આપણે કોવિડ દરમિયાન અમે લોકો ઓડિટ કરવા નીકળતા હતા ત્યારે ઘણી જગ્યાએ જે ઈએલસીબી એમસીબી હોવી જોઈએ, માનો કે સપોઝ બત્રીસ મિલી એમ્પિયરની હોય તો એની જગ્યાએ સાઠ મિલી એમ્પિયર, નેવું મિલી એમ્પિયરની ઈએલસીબી એમસીબી સ્વિચો ફિટ કરેલી હતી. ત્યાં આગળ નોન નોન ટેકનિકલ વ્યક્તિ તરીકે ડોક્ટર પ્રિવિલેજ લેતા હતા કે અમારી પાસે ક્યારે ઇલેક્ટ્રિક સપ્લાય ડ્રોપ થતો નથી. ઈએલસીબી એમસીબી ટ્રીપ થવા માટેનું સાધન છે. જેમ જૂના જમાનામાં જે તાર નાખતા હતા ફ્યુઝમાં અને પાતળો તાર ઉડતો હતો એટલે આપણે જાડો તાર બાંધતા હતા, એ સેમ વસ્તુ આ આ ઓટોમેશન ઉપર છે. જે કેપેસિટી તમારા ઇલેક્ટ્રિકલ એન્જિનિયરે તમારી લાઈન ઉપર, તમારા રૂમ ઉપર કે ફ્લોર ઉપર જે ડિસ્ટ્રીબ્યુટ કરી છે એને જસ્ટિફાય કરીને જે કેપેસિટી નાખી છે એને ઓવર કેપેસિટીમાં જ્યારે કન્વર્ટ કરો છો તો એ ઇલેક્ટ્રિકલ લાઇનમાં થયેલું શોર્ટ સર્કિટ એ લાઇનને ટ્રીપ નથી કરતું. એવા સમયે શોર્ટ સર્કિટ આગળ પહોંચે છે અને આગનો બનાવ વિપરીત બને છે. તો આવા જે મુદ્દા જે છે આગ સિવાયના બીજા શક્યતાઓના, મિકેનિકલ વેન્ટિલેશન છે કે નહીં, નેચરલ વેન્ટિલેશન છે કે નહીં, એ બધા સાઇનેજીસ પ્રોપર રૂટમાર્ક કરેલા છે કે નહીં, એની એની સાથે એસોસિએટેડ રિસ્કને ઓબ્ઝર્વ કરવું પડશે, ફોલોઅપમાં લેવું લેવું પડશે અને આનું એક પ્રોપર ડોક્યુમેન્ટ બનાવવા માટેની એક કોમન એસઓપી નક્કી થાય તો તમામ આઠે આઠ મહાનગરપાલિકાના વિસ્તારો, નગરપાલિકાના વિસ્તારો એક સરખો સારો રેકોર્ડ બનાવી શકે, ભવિષ્યમાં જરૂર પડે તો એ રેકોર્ડનો ઉપયોગ કરી શકે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે કે એક કોમન એસઓપી હોય તો અત્યારે કોઈને કોઈ પ્રોબ્લેમ ના આવે કે ના, અત્યારે તો આ પ્રમાણે કામ કરવાનું છે, તો અત્યારે આ આ કરવાનું છે, આમ નથી કરવાનું, કરવાનું છે તો કયા આધારે કરવાનું છે, એ ક્યાંક ખબર હોવી બહુ જરૂરી છે. જ્યારે એક્ટની વાત કરવામાં આવે નિમિતભાઈ, Fire Prevention and Life Safety એક્ટની વાત કરીએ તો તેમાં સુધારાની કેટલી જરૂર છે?
સાહેબ, આપણા ત્યાં ફાયર ડિપાર્ટમેન્ટ પર સે કે આખું fire system from national level to state level to municipality level, એમાં એક બહુ જ મોટો ફેરફાર કરવાની જરૂર છે. આપણા ત્યાં અત્યારે ફાયર ડિપાર્ટમેન્ટ મ્યુનિસિપાલિટીમાં આવે છે, કોઈક સ્ટેટમાં એ સ્ટેટ અંડર આવે છે, ક્યાંક આપણા ત્યાં ફાયર ડાયરેક્ટર છે જે ફાયર ડિપાર્ટમેન્ટમાંથી ત્યાં આગળ આવેલા હોય છે, સીએફઓ માંથી ડાયરેક્ટર બન્યા હોય છે, ક્યાંક એ ત્યાં આઈપીએસ ત્યાં ઓફિસર હોય છે કે આઈએએસ ઓફિસર ફાયર હેડ હોય છે. અને દરેક સ્ટેટ પોતાનો એક્ટ કરે છે જેમાં થોડા ઘણા ફેરફાર હોય છે એકબીજાથી. એટલે આખા દેશમાં એક એક સામટો એક જેવો કાનૂન, જેમ બીજા બધા લોસ છે એ પ્રમાણે ફાયરનો ફાયર બી એક લાઈફ સેફટી છે, મેઝર છે. ફાયરનો બી એક નેશનલ લો હોવો જોઈએ, એક નેશનલ હાયરાર્કી હોવી જોઈએ, એક સિસ્ટમ કોમન આખા આખા India માં હોવી જોઈએ. બીજું કે જે સૌથી મોટું જરૂરી છે આપણા ત્યાં કન્ટ્રી લેવલે બી ને સ્ટેટ લેવલે બી કે એની નીચે બી, કારણ કે આ બધું એકબીજામાંથી ત્યાં અનુકરણ કરીને એક્ટો કે નોર્મ્સ બનતા હોય છે. આપણા ત્યાં ફાયર ફાઇટિંગ પર ફાયર ફાઇટિંગ પર ફાયર પ્રોટેક્શન પર બહુ જ ભાર મુકાયો છે. સારી સિસ્ટમ છે, સારા નોર્મ્સ છે જે અત્યારે ત્યાં ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડના બી ગણી શકાય. પણ ફાયર પ્રિવેન્શન પર આગ ના લાગે અને આગ લાગે તો એક કન્ટેન થઈ જાય, નાનામાં નાની આગ બહુ વખત સુધી એમની એમ રહે અને એનું કમ્પાર્ટમેન્ટલાઇઝેશન થઈ જાય, તેની પર જે કામ કરવાનું છે એ નથી થઈ રહ્યું. ને જો એની પર ભાર મૂકવામાં જો આવે તો ઘણી બધી હોનારત તો થશે જ નહીં, થશે તો બહુ નાની હોનારત થઈને ત્યાં અટકી જશે. જેમ ભટ્ટ સાહેબે બહુ ક્લિયરલી કીધું કે સૌ અત્યારે તમે જોવો તો seventy to eighty percent fire જે સ્ટાર્ટ થાય છે એ ઇલેક્ટ્રિકલ ફાયર હોય છે, શોર્ટ સર્કિટ થતી હોય છે, હિન્દુસ્તાનમાં બી ને હિન્દુસ્તાનની બહાર બી. તો આપણે ફાયર પ્રિવેન્શન માટે શું કરીએ છીએ? જેમ આપણે ફાયર સેફટીનું ત્યાં એનઓસી હોય છે, ત્યાં ઓડિટ હોય છે, એવી રીતે ત્યાં ઇલેક્ટ્રિફિકેશનનું અને ત્યાં ઇલેક્ટ્રિકલનું ત્યાં ઓડિટ હોવું જોઈએ, તેની ત્યાં ઇલેક્ટ્રિકલ ત્યાં એનઓસી હોવી જોઈએ જે દર વર્ષે રિન્યુ થાય. કારણ કે દરેક બિલ્ડિંગ જ્યારે બિલ્ડિંગ બને છે ત્યારે એક ખોખું હોય છે, એ ખોખાની ફાયરની ત્યાં એનઓસી અને ત્યાં ઇલેક્ટ્રિકલનું બી પાસિંગ થાય છે. એ પછી તે બિલ્ડિંગમાં ત્યાં ઇલેક્ટ્રોનિક્સ, ફર્નિચર, ફિક્સચર બધું એડ થતું હોય છે અને પછી તેમાં કન્ટિન્યુઅસ ચેન્જીસ થતા હોય છે. તેમાં કેટલો ફાયર લોડ છે, કેટલું ફાયરનું ત્યાં અંદર લોડ બિલ્ડિંગની એનઓસી આપ્યા પછી અંદર અંદર એડ થયો છે, કેટલું ત્યાં ઇલેક્ટ્રિફિકેશન ત્યાં એડ થયું છે. તો દરેક વર્ષે જો ઇલેક્ટ્રિકલ સેફટીની બી એનઓસી લેવામાં મેન આવે અને ચેકિંગ આવે તો હું એવું માનું છું ચાલીસ થી પચાસ ટકા તો ઇન્સિડન્સ ત્યાં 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 અટકી જાય. તો આપણા ત્યાં બે વસ્તુ પર સૌથી મોટો ભાર આપવો જોઈએ કે આગ લાગ્યા પછી શું કરવું, તેના માટે તે ઇમરજન્સીની એક્ઝિટ્સ, તે emergency evacuation, basement ventilation, staircase ventilation, fire fighting, fire suppression આ છે. પણ આગ ના લાગે અને આગ લાગે તો એનું કમ્પાર્ટમેન્ટાઇઝેશન અને containment through fire doors, fire curtains, fire nozzle, passive fire સિસ્ટમથી તમે જો આ યુઝ કરો તો તમારે પચાસ ટકા તો તમારી હોનારત થતા બચી જાય. અને આની પર ભાર મૂકીને નેશનલ લેવલે અને સ્ટેટ લેવલે બહુ મોટું ત્યાં અભિયાન થવું જોઈએ. આ એક, કારણ કે ત્યાં ઇલેક્ટ્રિકલ ત્યાં audit should be a part of fire safety, ત્યાં એનઓસી, કારણ કે આગ લાગવાનો મુખ્ય કારણ, આગ સ્ટાર્ટ થવાનું કારણ એક એ હોય છે. અને કમ્પાર્ટમેન્ટેશન અને કન્ટેનમેન્ટ, આની પર બી જો પૂરતો ભાર આપણે મૂકીએ. અને બીજો સૌથી મોટો ભાર ફાયર ટ્રેનિંગ ને ફાયર ડ્રીલ પર, કારણ કે આપણા ત્યાં મોસ્ટ ઓફ the પીપલને આગ લાગે તો કયા ઇક્વિપમેન્ટ કેવી રીતે યુઝ કરવા, નાની ફાયરને કેવી રીતે બિલ્ડિંગની જે ફાયર સિસ્ટમથી ઓલવવી, કેવી રીતે ઇવેક્યુએશન કરવું, ડ્રીલ કરવું, તેનો કોઈ નોલેજ નથી અને બહુ અભાવ છે. અને તેમાં આપણા સિટીઝનનો બી વાંક છે કે કે આપણા બિલ્ડિંગમાં આપણી સિસ્ટમ છે પણ આપણને તેની કોઈ જ કેર નથી કે હું આ જોઉં, હું આ જાણું ને હું આ શીખું, કારણ કે આ મારી અને મારા જ ફેમિલીની લાઈફ ક્યારેક બચાવશે. તો fire prevention, fire containment, fire training to આમ નાગરિક, students, childrens, college going students અને બધા આમ નાગરિકને, ને ફાયર ડ્રીલ, જો આની પર ભાર મૂકીશું સાહેબ તો બહુ જાનો બચશે, ફાયર થતી બચશે. નાની ફાયરોમાં આપણે એને ત્યાં ઓલવી શકશું અને દેશનું અને નાગરિકોનું બહુ મોટો ફાયદો થશે.
બિલકુલ સાચી વાત છે. રાજેશભાઈ, આપના મત અનુસાર આ fire prevention and life safety એક્ટમાં સુધારાની કોઈ જરૂર છે ખરી?
ટેકનિકલ પોઈન્ટ ઓફ વ્યૂ ઘણું બધું આ એક્ટમાં કહેવાયું છે, ઘણી બધી જોગવાઈ કરવામાં આવી છે. વખતો વખત જેમ જેમ નવા ઇક્વિપમેન્ટ આવે, નવી ટેકનિક આવે અને જે અનુભવ થાય એ પ્રમાણે એમેન્ડમેન્ટ કરવાની એનબીસીમાં અને એક્ટમાં જરૂર હોય છે અને કરવામાં પણ આવે છે. સવાલ એ છે કે જે ફાયર ડિપાર્ટમેન્ટ કે ડિપાર્ટમેન્ટને લગતો જે પ્રિવેન્શન પ્રોટેક્શન એક્ટ છે એમાં તો ટેકનિકલ એમેન્ડમેન્ટ થતા હોય છે, પણ એ ફૂલફિલ કરવા માટે, એને સેફ કરવા માટે, એને સ્ટ્રેન્થન કરવા માટે, એને સિક્યોર કરવા માટે, એનું કોન્સ્ટન્ટ ઇમ્પ્લિમેન્ટેશન કરવા માટે જે બીજા ડિપાર્ટમેન્ટનું લિંકઅપ જોઈએ ત્યાં કોમ્યુનિકેશન ગેપ છે. જે રાજકોટમાં જે આપણે અનુભવ્યું કે અથવા આપણે અહીંયા આગળ કરીએ છીએ, એક એમાં પણ એક કોમન એસઓપી હોય કે કોનો શરૂમાં બિલ્ડિંગ બનવાનું થાય શરૂ જમીનથી લઈને ફાઇનલ વપરાશ સુધી, તો કોનો કયા તબક્કે કેટલો રોલ, એ આમ ઓવરઓલ પ્રિસાઇઝ છે, વધારે પ્રિસાઇઝ કરવાની જરૂર છે. એક વાત. બીજી મહત્વની વસ્તુ એ છે કે આ બધી વસ્તુ જ્યારે કરીએ છીએ ત્યારે બિલ્ડિંગો જ્યારે બને છે, કોમર્શિયલ રેસિડેન્શિયલ બિલ્ડિંગો તો એક એની ડિઝાઇન સ્ટ્રેટેજી ફિક્સ હોય છે, પણ જ્યારે કોમર્શિયલ બિલ્ડિંગ કોક ડેવલપર દ્વારા બનાવવામાં આવે, કોમર્શિયલ કમ રેસિડેન્શિયલ બનાવવામાં આવે અથવા તો પબ્લિક ગેધરિંગ લોકેશન હોય, મર્કેન્ટાઇલ હોય, તો એ બિલ્ડિંગો બની ગયા પછી જ્યારે એ પ્રોપર્ટી સેલ થાય છે એ જે ડિફરન્સ છે એ સમજવો પડશે. એટલા માટે કે જ્યારે એ બિલ્ડિંગ ડિઝાઇન કરે છે ડેવલપર આર્કિટેક્ટ દ્વારા, ત્યારે એક કોમન કોમર્શિયલ બિલ્ડિંગ હોય છે કે મારું ત્રીસ મીટરનું બિલ્ડિંગ છે, દરેક દરેક ફ્લોરનો ફ્લોર પ્લેટ એરિયા હજાર સ્ક્વેર મીટર છે, મારી પાસે ત્રીસ હજાર સ્ક્વેર મીટરનું મારી પાસે કન્સ્ટ્રક્શન છે, દરેક ફ્લોર ઉપર સ્ટેર લેન્ડિંગ, કોમન પેસેજ ને બધું બાદ કરું તો દરેક ફ્લોર ઉપર મારી પાસે પાંત્રીસ ઓફિસો છે. જે લોડ થયો એ કોમન ડિઝાઇન થયેલો હતો, એના આધારે એ જે પ્લાન સબમિટ કર્યા હતા એ એ જરૂરિયાત મુજબ ફાયર સેફ્ટીની ગાઈડલાઈન અને નોર્મ્સ આપવામાં આવ્યા હતા. ત્યારબાદ એને ફાયર એનઓસી મળી ગયું, સેફ્ટી સર્ટિફિકેટ મળી ગયું, એને બીયુ પરમિશન મળી ગઈ. જ્યારે વેચાણ શરૂ કરે છે ત્યારે કોઈક બીજા ત્રીજા ચોથા માળે કોઈક ડોક્ટર મિત્ર આવીને કહે કે મારે અહીંયા હોસ્પિટલ બનાવી છે, કોઈક એમ કહે છે કે મારે અહીંયા આગળ હોટલ બનાવી છે, કોઈક કહે છે કે મારે અહીંયા આગળ હોલ બનાવવાનો છે. તો એ જે વપરાશ હેતુ બદલાય છે એ દરેક વપરાશ હેતુ ફાયર પ્રિવેન્શન પ્રોટેક્શન સિસ્ટમમાં ડ્રાસ્ટિક ફેરફાર થવા જરૂરી છે. ત્યાંનો જે ફાયર લોડ બને છે, જે ચેન્જીસ થાય છે, એ વખતે ફાયર ડિપાર્ટમેન્ટનો કોઈ કોન્ટેક્ટ કરવાની પ્રોસિજર નથી. આખી હોસ્પિટલ બીજા ચોથા પાંચમા માળે બની જાય અથવા તો કોઈ એજ્યુકેશન સેક્ટર બની જાય કે કોઈ પણ બીજી બીજા આપણે યુઝ એનો બની જાય, તો બની ગયા પછી ફાયર સેફ્ટી ઇન્ડિવિજ્યુઅલ લેવા માટે એપ્લાય થાય તો દરેક જગ્યાએ ડિપાર્ટમેન્ટને મોનિટર કરવું અઘરું થઈ પડશે.
આવા સંજોગોમાં જે બિલ્ડિંગમાં પ્રથમ ફાયર ઓપિનિયન આપ્યો છે અને જે ગ્રાઉન્ડ ઉપર એફએસસી આપ્યું છે એમાં કોઈ પણ મૂળભૂત ફેરફાર કરવામાં આવે તો ફરી વખત એ ફેરફાર કરતા પહેલા ફાયર સેફ્ટીની ગાઈડલાઈન નોર્મ્સ આધારિત લઈ એનું ઇમ્પ્લિમેન્ટ કરીને પછી જ એનો વપરાશ શરૂ કરવાની જો જોગવાઈ કરવામાં આવે તો પણ મહદઅંશે આપણે અકસ્માતોને મોનિટર કરી શકીશું.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે અત્યારે હાલની વાત કરીએ તો અમુક અમુક જે પ્રિવેન્શન લેવાની જે જરૂરિયાત છે એ ક્યાંક લેવાતી નથી, એટલા માટે આ પ્રકારની પરિસ્થિતિ થાય છે. નિમિતભાઈ, એવું લાગે છે કે કાયદાનો જો સકંજો કડક થશે તો બેદરકારીનું પ્રમાણ ઘટશે તેમ?
સો ટકા સાહેબ, જેમ જેમ કાયદો કડક થશે અને કડક કરતા બી એનું જેટલું સારી રીતે તે ઇમ્પ્લિમેન્ટેશન થશે, કારણ કે કાયદો હું એવું માનું છું કે જેમ ભટ્ટ સાહેબે કીધું, ટાઈમ ટુ ટાઈમ જેમ ટેકનિકાલિટી, જેમ નવી ટેકનોલોજી બી આવતી હોય છે, તેમ ટાઈમ ટુ ટાઈમ દર ચાર વર્ષે પાંચ વર્ષે બી એનબીસી કોડ કોડ ચેન્જ થતા હોય છે. એ જ પ્રમાણે જે આપણા ફાયર એક્ટમાં બી નવા નવા નોટિફિકેશન ત્યાં આવતા હોય છે અને જેમ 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 નોલેજ વધે, જેમ હોનારતોનો ટાઈપ ચેન્જ થતી હોય છે, તે તે રીતે તેના એક્સપિરિયન્સના બેઝ પર તે આપણા સ્ટેચ્યુટરી નોર્મ્સ બી ચેન્જ થતા હોય છે. એટલે આ એક કન્ટિન્યુઅસ પ્રોસેસ છે જે ચાલવાની છે. પણ કાયદાનું જો પ્રોપર તે ઇમ્પ્લિમેન્ટેશન થાય ને તેનું ગ્રાઉન્ડ લેવલ સુધી જો એનું પ્રસરણ થાય તો ઘણો ફરક પડશે. અને જો નાગરિકો પોતે આમાં થશે ઇન્વોલ્વ, કારણ કે આપણે આપણી જાતને, આપણા ફેમિલીને કે આપણા સ્ટાફ મેમ્બરને સેવ કરવાના છે. આપણા ત્યાં જો જ્યાં સુધી સેફટી એ આપણા બેઝિક લાઈફમાં નહીં આવે, કારણ કે આ એક ખાલી ફાયર સેફટી નથી સાહેબ, રોડ સેફટી જોવો કે તમે જુઓ, બધી જગ્યાએ ગવર્મેન્ટે આપણી જાન બચાવવા કે આપણી પર પેનલ્ટી મારવી પડે છે કે તમે હેલ્મેટ પહેરો, સીટ બેલ્ટ પહેરો, ફાયર સિસ્ટમ કરો, આ કરો, તે કરો. તો ગવર્મેન્ટે આપણી પોતાની જાન બચાવવા આપણને પેનલ્ટી જો મારવી પડતી હોય તો એ એક બહુ શરમજનક વસ્તુ છે. દરેક નાગરિકે આમાં જાગૃત થવું પડશે, લાઈફ સેફટીમાં પોતાનો રોલ અને જવાબદારી બેઉ સંભાળવી પડશે અને તો આપણે આખા દેશ લેવલે, સ્ટેટ લેવલે એક પ્રોપર સેફ કલ્ચર અને એક સુરક્ષિત ભારતનું નિર્માણ કરી શકીશું.
વાત છે. ભટ્ટ સાહેબ, એક બહુ જ મહત્વનો સવાલ કે આપણે જ્યારે ક્લાસની વાત કરી, સ્કૂલોની વાત કરી કે એ જગ્યાએ અત્યારે તો ચેકિંગ હાથ ધરવામાં આવે છે, પણ જે એમ કહેવાય ને કે માસ ગેધરિંગ જ્યાં થતું હોય, લાઈક મોલ છે કે પછી અન્ય કોઈ પણ જગ્યા છે, ત્યાં પણ અત્યારે તો ચેકિંગ થવું એટલું જ જરૂરી અત્યારે જોવા મળતું હોય છે ને? કારણ કે આપણે ચલો નો ડાઉટ કે શાળાનું અત્યારે તો ધ્યાન રાખવું બહુ જરૂરી છે, કારણ કે કેઝ્યુઅલિટી આ પ્રકારની હવે ના થવી જોઈએ તેનું ધ્યાન રાખવું પડે. પણ જ્યારે આપણે અન્ય જગ્યાઓની વાત કરીએ, અન્ય જગ્યાઓ પણ ક્યાંક અત્યારે હાલ એટલું જ ધ્યાન રાખવું બહુ જરૂરી છે. શું લાગી રહ્યું છે આપને?
આ તમામ પબ્લિક ગેધરિંગ લોકેશન હોય, કોમર્શિયલ બિલ્ડિંગ હોય કે આપણી પર્સનલ યુટિલિટી એરિયા હોય કે બિઝનેસ ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય, આ તમામમાં આપણે જેટલી ફેસિલિટી ડેવલપ કરીએ છીએ, જેટલું બી અંદર ડેવલપમેન્ટ અને આપણે કોમર્શિયલ એંગલથી એમાં જેટલી ફેસિલિટી ઇનપુટ થાય છે, એટલો જ એમાં ફાયર લોડ કોઈને કોઈ રૂપે ડિરેક્ટલી ઇનડિરેક્ટલી એમાં વધતો હોય છે. એને આપણે નજરઅંદાજ કરીએ છીએ. એક વપરાશકાર તરીકે, સહજ તરીકે હું એમ કહું કે મેં આટલી ગેમ આટલી અંદર એડ કરી, એમાં મારે ક્યાં કોઈને પૂછવાની જરૂર છે, આ તો પ્લાસ્ટિકની છે, પણ એ સૌથી વધારે ફ્લેમેબલ છે, ટોક્સિક છે. એમાંથી જે ગેસ ઉત્પન્ન થવાનો છે કાર્બન મોનોક્સાઇડ, એ સૌથી વધારે ટોક્સિસિટી જનરેટ કરે છે. એ ડેન્સ સ્મોક છે. ઇન્હેલેશનમાં બે ત્રણ ઇન્હેલેશન પફ લેશે તો એનો એરવે બ્લોકેજ થઈને માણસ ત્યાં કોલેપ્સ થવાનો છે. એના કમાન્ડ બોડીના નર્વ નર્વ સિસ્ટમ બધી કોલેપ્સ થશે, મુવમેન્ટ કરીને જાણતો હશે તો બી આગળ જવા માટે સક્ષમ નહીં હોય. અલ્ટિમેટલી દાજીને પછી એક કોલેપ્સ થઈ છે, એનો જીવ જતો રહે છે. આ તમામ સંજોગોમાં તમે જે જગ્યાનો ઉપયોગ કરો છો એ જે પણ વખત વખત ફર્નિચરનો વધારો કરો, અંદર કોઈ પણ વપરાશનો વધારો કરો, બાળકો માટેનો હોય, ચિલ્ડ્રન્સ પ્લે ગ્રુપ ખૂબ જોયા છે. ચિલ્ડ્રન્સ પ્લે ગ્રુપ બાળકોને એટ્રેક્ટ કરવા માટે અને એ બે કલાક ત્યાં આગળ એ એન્વાયરમેન્ટમાં એમને રોકી રાખવા માટે જે રમત ગમતના સાધનો અને જે બધું વાતાવરણ હોય છે એ હાઈલી ફ્લોરોસન્ટ હોય છે, એ એકદમ ફ્લેમેબલ્સ મટીરિયલ હોય છે. ત્યાં જવા આવવાના રસ્તા ઘણી વખત પાછળથી ખબર પડે તારે પાછળથી બંધ કરાવવા પડે. બાળકો માટે જ્યારે કરો છો, સ્કૂલ કોલેજો માટે કરો છો, તો ઇમરજન્સી એક્ઝિટ એન્ટ્રીને પણ ના અવગણો, એના ઇવેક્યુએશન સ્ટ્રેટેજીને ના અવગણો, એના સ્મોક મેનેજમેન્ટને ના અડકો. એ વસ્તુ જે ત્યાં છે એ બાળકોને એની સમજ પણ આપો કે ઇમરજન્સી થાય તો એ બાળકોએ શું કરવાનું. એના જે શિક્ષકો જોડાયા છે એ શિક્ષકો કદાચ બાળકોને લઈને ત્યાં આવી જશે બહાર, અથવા તો કોઈક બાળક ભાગદોડમાં ક્યાંક ખૂણામાં બીકનું મારું અટવાઈ ગયું તો શું કરીશું? આ તમામ સંજોગો એ શિક્ષક કોન્સન્ટ્રેટેડ હોય, બાળકો કોન્સન્ટ્રેટેડ હોય, નાનપણથી આ એજ્યુકેશન આપવામાં આવે, આનો એક સ્પેસિફિક એક સબ્જેક્ટ રાખવામાં આવે અને અવેરનેસ કેમ્પેનિંગ સ્કૂલ લેવલથી માસ લેવલે કરવાની આપણે ત્યાં ખૂબ જ જરૂર છે. બીજી અગત્યની વસ્તુ કે આ બધું આપણે ચર્ચા કરીએ છીએ, આ ખૂબ જ સરસ વસ્તુ છે, પણ આને એક્ઝિક્યુટ કરવા માટે ખૂબ વિશાળ પ્રમાણમાં મેન પાવરની જરૂર છે. આજે ઓન એન એવરેજ પાંત્રીસ થી ત્રીસ થી પાંત્રીસ ટકા જગ્યાઓ ખાલી છે. એ ટેકનિકલ ક્વોલિફાઈડ માણસોની જરૂર છે. ટેકનિકલ ક્વોલિફાઈડ માણસો માટે ડિમાન્ડ તો જનરેટ થઈ ગઈ, સપ્લાય મેનેજમેન્ટ માટેનું પણ જોડે જોડે પેરેલલ સંસ્થાએ વિચારવું પડશે કે આ ટાઈપના ટેકનિકલ ક્વોલિફાઈડ માણસો પેદા કરવા પડશે. એ માટે ટ્રેનિંગ સેન્ટર હોવા જોઈશે.
એના રિક્રુટમેન્ટ રૂલ્સ એક સરખા યુનિફોર્મ લેવલમાં આખા સ્ટેટમાં એક સરખા આરઆર હોવા જોઈશે અને એનું એ ટેકનિકલ જે રૂલ્સ રેગ્યુલેશન્સ બનશે એ એઆઈસીટીઈ, યુજીસી અને ટેકનિકલ એજ્યુકેશન બોર્ડ, આ બધાની કન્સર્ન એપ્રુવલ હોય તો એ કર્મચારી, એ એમ્પ્લોય ગમે ત્યાં એક યુનિફોર્મમાં ભારતમાં ગમે ત્યાં એપ્લાય કરે તો એને જોબની ઓપોર્ચ્યુનિટી મળી શકે. દરેક સ્ટેટના પોતાના અલગ અલગ આરઆર હશે, દરેક કોર્પોરેશનના પોતાના અલગ આરઆર હશે, તો એ સંખ્યા મર્યાદિત રહેશે, રિક્રુટમેન્ટ ચેન કોન્સ્ટન્ટ નહીં રાખી શકાતી. આ બધા જે પ્રશ્નો છે એ માટે એક fire service planning commission board કે સરકારને વખતો વખત આ બાબતે કરતું રહે એ માટે પણ હવે એક વિચારવાનો ટાઈમ ચોક્કસ થઈ ગયો છે.
સાચી વાત છે. તો હવે જોવાનું એ રહ્યું કે એક બાજુ જ્યારે કાયદો અને વ્યવસ્થાની વાત થતી હોય, નિયમોની પણ વાત થતી હોય છે, હવે આનું અમલીકરણ કેવી રીતે થશે, કેવા પ્રમાણમાં થશે તે તો આવનારો સમય જ બતાવશે. પણ તેની સાથે એક બહુ જ મહત્વની બાબત એ કે ફાયર ડિપાર્ટમેન્ટ તો અત્યારે કામ કરે છે, તંત્ર કામ કરે, લોકોએ પણ એટલું જાગૃત થવું બહુ જરૂરી છે કે ના, અત્યારે જ્યારે ફાયર એક્સટિંગ્યુશર જો તમારી જોડે હોય તો તમે તેનો યુઝ કેવી રીતે કરો, જ્યારે જ્યારે અલગ અલગ જે ઇક્વિપમેન્ટ્સ હોય છે તેનો યુઝ ક્યારે કેવી રીતે કયા સમયે કરો તે પણ અત્યારે તો જાગૃત થવું એ જાહેર જનતાને પણ એટલું જરૂરી છે. તો હવે જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા હવે કેવી કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને જાહેર જનતા ક્યારે જાગૃત થાય છે. રાજેશભાઈ અને નિમિતભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.